નમસ્કાર મિત્રો, હું આપનો રાઠોડ દીપક મનસુખભાઈ. જો કે આજ રોજ અમરેલી સાવર કુંડલાના સીમરણના નવનીતઅદા જોશીએ મેરેજ બ્યુરોના ફ્રોડ ચીટિંગ માટે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો. જુઓ જોરદાર ઓડિયો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જેટલું બને તેટલા વિડીયોને શેર કરો અને કમેન્ટમાં તમારો વિચાર જણાવો. જય હિન્દ, જય ભારત, જય ભીમ, નમો બુદ્ધાય.
હલો.
હલો હલો
હા
મનસુખભાઈ,
હાજી,
હા, નવનીત નવનીત જોશી બોલું છું.
નવનીતભાઈ જોશી બ્રાહ્મણ.
હા હા, રાજગોર બ્રાહ્મણ.
હા બોલો ને દાદા.
આપણે મેં આપણે મેરેજ બ્યુરોમાં પૈસા ભર્યા હતા,
હમ
એટલે મને કે પ્રોફાઇલ બતાવો ને પેલા વાત કરાવી બધી ને પછી એને કે ના પાડી ને આવી રીતે બે વાર મારે આવું થઈ ગયું છે.
ક્યાં ગામથી બોલો?
હું સિમરણથી ને અત્યારે તો હું રાજકોટ છું.
સિમરન?
હા, સિમરણ, સિમરણ જીરા.
હા,
એટલે આવી રીતે તે પેલા મેં સત્યાવીસો રૂપિયા દીધા હતા ને પાછા સત્યાવીસો રૂપિયા દીધા હતા. પેલા એ કે તમારી પ્રોફાઇલ ધ્યાનમાં આવી છે ને બધું થઈ જાય ને બીજી પ્રોફાઇલ તમારે જરૂર નહીં પડે.
પણ સાહેબ એ બધા ઢીંડકમાં ભણો હવે દાદા, એ છે ને પૈસા પડાવવાનું એક સાધન હોય છે.
હા
મેરેજ બ્યુરો નટણ કેની છોકરીઓ વધારાની છે ત્યાં કણ બ્યુરોમાં જાય?
હા,
હાલો મને એ કહો છે, કોની દીકરી એવી છે કે તમારે મેરેજ બ્યુરોમાં મોકલવી પડે એને? અટાણે અત્યારે છોકરીની જ ઘટ છે, છોકરી છે જ નહીં. એ મેરેજ બ્યુરો ક્યાં જાય? કાંઈ એટલી બધી દીકરી અત્યારે કોની વધારાની છે કે એ મેરેજ બ્યુરોમાં ફોર્મ ભરાવે?
એ તો પછી મને એના ફોટો મોકલો ને વાત કરાવી ને પછી કે હવે એને ભાઈ ના પાડે ને આ ના પાડે ને.
સાહેબ તમને હું આખી વાત, કોનું તમારું ગોઠવવાનું હતું, કોનું ગોઠવવાનું હતું?
મારું મારું
ક્યાં મેરેજ બ્યુરોમાં ભરાયું હતું?
એ છોકરી કાંઈક રાજકોટનું છે.
મેરેજ બ્યુરોનું નામ શું છે?
એ તો બહુ એને કઈ કીધું નથી મને.
તો પછી આ તમે કેવી રીતે કોન્ટેક્ટ થયો
ત્યાં એનો મારામાં ફોન આવ્યો હતો.
તમારો? એ બાપા તમે કંઈક બાયોડેટા મોકલ્યા હોય તો તમારો નંબર આવે ને, નંબર એમને એમ ક્યાંથી આવે?
એટલે એને મારી બાયોડેટા એની પાસે આવી ગયો છે. મારી કંઈક મેં કંઈક મૂક્યો હતો ને એટલે કંઈક અમુક કુંડલા એક ભાઈ હતા ને એને કંઈક મોકલી દીધો છે મારો.
હા, પછી તમે તમારો બાયોડેટા છે ને જાહેર કર્યો હોય, જાહેર કર્યો એટલે તમારા નંબર આવ્યા હોય.
હા, એને જાહેર કરી દીધો મારો. મેં તો કોઈને દીધોય નથી બાયોડેટા, મેં દીધોય નથી.
તમે
એને કે તમારો બાયોડેટા મારી પાસે આવી ગયો છે.
હા, પણ તમે સમજતા નથી, ઈ ફ્રોડ માણસો હોય એટલે તમને અટણ તમે આ આ ઓડિયો વાયરલ કરો, પછી મારે મારી જો ક્યાંક દીકરી હોય તો મારે ગોઠવવાનું છે, તો એવી ફ્રોડ છોકરી હોય તમને ફોન કરે,
હા હા હા, તો એવી આપણે એ રીતે કર્યું.
પછી તમારી હારે વાતું કરે, તમારી હારે વાતું કરે, પછી તમે ગરગરા થઈ જાઓ, ગરગરા થઈ જાઓ એટલે પછી તમે એને બેલન નાખી દો ને પછી એમાં લપલા કરો લાંબા, પછી એમાંથી પૈસા દો ને પછી ગલાવ.
હા હા
એ બધી ફ્રોડ કામ હોય. ક્યાંય ખાનદાન કુટુંબની છોકરી કોઈ દી તમને ફોન કરે?
હા, ન કરે, ન કરે.
એ એના મા બાપ એનો પરિવાર કે એમ કરે,
હા, એ તો એમ જ કરે ને એ તો.
અને સામેથી જે બાઈ ફોન કરે એ કેમ હોય?
હા હા, એ તો છે જ ને એ તો.
હા, એવું બધું હોય. આજે કોઈ માણસ સામે રોડ માથે રખડતો હોય એ કાર્યકર આગેવાન નો હોય ને આગેવાન હોય એ રોડમાં જ ન રખડતો હોય.
હમ હમ
સજ્જન માણસ એની સજ્જનતા નો ભૂલ્યો હોય અને સજ્જનતા ભૂલ્યો હોય એ સજ્જન નો હોય.
હમ હમ
ધાર્મિક હોય એ ચોરી નો કરે, ચોરી કરે એ ધાર્મિક નો હોય.
હમ
આ બધા એક પરેજી છે.
હા.
રામાયણ વાંચે એ ચોરી નો કરે. એક બાપની દીકરી પાંચ વર્ષની હતી, એના બાપ એને પાંચ રૂપિયા દેતો હતો, તો એ છોકરી રામાયણમાં પાંચ રૂપિયા મૂકતી.
હમ
એના બાપે કીધું, બેટા હું તને પાંચ રૂપિયા દઉં છું, તું રામાયણમાં કેમ મૂકે? કે બાપા રામાયણ ખોલે કોઈ દી ચોરી નો કરે, ચોરી કરે કોઈ દી રામાયણ નો ખોલે.
હમ હા. આ તો અમે તો આ તો હું
એટલે એના પૈસા સલામત રહે. ઉદાહરણ છે આ, ઉદાહરણો બધા સમજાવવા માટેના પ્રતીકો આપ્યા છે.
હા, આ તો શું છે કે અમે મા દીકરો છે બે અને પપ્પા નથી, પપ્પા એક્સપાયર થઈ ગયા છે.
હમ
એટલે હું મારા મમ્મીની ઉંમર થોડીક છે, મેં આ તો ક્યાંક થાય તો એમ.
તમે સમજતા નથી. થાય એટલે વ્યવહારિક. આજે હું તમને ક્યાંય ગોઠવું ને તો ઈ ફ્રોડ ન હોય, કેમ કે અમે કાર્યકર છીએ.
હમ
એટલે અમે શું છે કે ઈ કામ નથી કરતા કે તમારું આવડું આ થાય. એ તો કોઈને જરૂરિયાત, એકાબીજાનું મન મેચિંગ થાય, એકાબીજાનું ગમે રજે, જેના મા બાપ ખાનદાન બધું હોય જોઈ જાણીને કરવાનું, એને વ્યવહારિક કહેવાય.
હમ
આ વ્યવહારિક ન હોય.
હમ
આ તો એક સંસ્થા ખોલી હોય,
હા, એ સસ્તા ખોલી.
મેરેજ બ્યુરો, લગ્ન બ્યુરો, તમને કહું પસંદગી બ્યુરો, એ બધા બ્યુરા ખોલી અને તમે ગલાઈ જાઓ.
હા. હમ
ગલાઈ જાઓ એટલે પછી પાંચ દસ હજાર રૂપિયાનો જે ધંધો છે એનો થઈ ગયો. પછી તમારે એકાબીજાને ગમ્યું નહીં, હવે એનો ભાઈ ના પડે છે કાં છોકરીને ગમતું નથી, પણ તમે આ દહમાં હુઈ ગયા.
હા.
ખાલી છોકરી જોવાના દસ હજાર રૂપિયા થાય, તમે દસ હજાર ભરો એટલે તમને છોકરી બતાવે.
હા.
સમજી ગયા? એટલે એ બધી ફ્રોડ કામ હોય. એટલે એ બધી જે કાંઈ બે નંબરના કામ કરતા હોય એની પાસે એવી છોકરીઓ લઈ આવે, લાલિયું બાલિયું કરીને તમારી સામે ઊભી રાખી દે, તમે ગમે પછી થોડાક પૈસા ભરવાના ફોર્મ ભરવાના ને એવું બધું કરવાનું, પછી આવે નહીં.
હા
આવે તો પંદર દી રોજ ઘરે હાથ ફેરો કરીને વહી જાય.
હા.
પંદર દી રોકાયો, પંદર દી રોકાય તો અઢી લાખ રૂપિયા લઈને જાય.
હમ હમ
તો એની કરતા વાંઢો રહેવું સારું, એની કરતા હાથે રોટલા કરવા સારા.
હા, આ તો મેં તો મારી મમ્મી. હા, એ તો એકવાર તો લઈ આવ્યો હતો ઘણા આપણે કાણાઘાટથી.
હા
તો મારા માસિયાભાઈના કાકા બાપાની થતી હતી, લગભગ મેં બે હજાર પંદરની સાલમાં કર્યા હતા.
હા
તો સો મહિના રહી કે તેડી જાય ને મેલી જાય ને પછી કઈ કોઈ આવ્યો ને ગયા તો કે આમ જો વાંધો છે ને. ત્યારે અમારા ઘરનું મકાન નહોતું, અમે બે એટલે ગામડામાં તો ભાડા ન હોય, એટલે એ પછી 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 અમે લીધું, તે સો મહિના રહીને વહી ગઈ.
હા,
હા, એટલે સો ટૂંકમાં ભાગી નહોતી, એને મોટા ઉપર આવીને તેડી ગયા, સમજ્યો?
બરાબર.
અને અત્યારે એમાં મારા માસીભાઈને ઘરના એના છે અત્યારે, એના કાકા બાપાની થતી હતી.
હમ પણ એ બધું ભાઈ તમને કહું, બહારથી બાયું લેવો એ કંપની નથી એમ કહું છું.
હમ હા, એ તો નથી નથી.
અદા તમને પેલા કહું છું કે જો એ બધી વસ્તુ એમ છે અને એ કાંઈ ગ્રહ જોઈએ મેળ આવે નહીં.
હા હા. હમ હમ હમ.
તમે તો હાલો, તમે જો જન્મ કુંડળી નાખી જોઈ લીજો ભાઈ આ છોકરી રહી ખાનદાન કુટુંબની છે કે નહીં. તમે તો ઓલું કઈક કરો ને જ્યોતિષ કામ, શું કરો?
હા, જ્યોતિષ હું નથી કરતો, હું નથી આવડતું.
કદાચ કરો ને કરો તોય તમે જો જો તો કઈ ઈ છોકરી ખાનદાનની છે કે હરામની છે તમે નક્કી નહીં કરી શકો.
હા હા, એ તો છે જ ને.
દોષ જોવાથી ઈ બધું કરવાથી જો કદાચ કુટુંબ ગોતી શકતા હોય તો તો ઘરનો ધંધો, એમાં શેનું વાંધો જ ન પડે.
હા હા.
પણ છેતરનાર વ્યક્તિ તમને છેતરી વ્યા જાય.
હા
તમે સમજી ગયા? તમે તમે કોકની પાસે કુંડળી કઢાવજો જેમ કે છોકરી રહી એમ કેમ કરતા વહી ગઈ, હું વાંધો પડ્યો તો કઢાવો હતી.
હા. એવું તો કોણ લે એવું તો.
આ બધું એમ જ છે બાપુ.
તો આપણે યુટ્યુબમાં મૂકવું.
તમારો ટકો કરી હા, એ તો તમે ફોટો બોટો તમારી મંજૂરી હોય તો મને કહેજો, મૂકી દેશું.
હા, તો તમારા વોટ્સઅપમાં ફોટો ને મોકલું.
હા, હવે તમારું નામ બોલો પેલા.
મારું નામ નવની, આખું નામ બોલું કે?
હા,
નવનીતભાઈ ઝીણાભાઈ જોશી.
નવની નવનીત નવનીતભાઈ
ઝીણાભાઈ જોશી.
ઝીણાભાઈ જોશી. જોશી. ગામ કયું કીધું?
સિમરણ.
સિમરણ. અને તાલુકો?
હમ. તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. ઓકે, હવે થઈ ગયો.
હમ
હવે ઓકે, હવે તમારો ફોટો મોકલી દો
હમ. હા, હાલો, વોટ્સઅપમાં મોકલી દઉં.
એક ફોટો.
હા.
અને તમારે જો બીજું ગોઠવવાનું હોય કે એવી કઈ હોય તો તમારો બાયોડેટા ને એવું આમાં આપી દો. પછી પાછું એમાંય ધ્યાન રાખજો, નકર બીજો ગરિયો કરી નાખશે.
ના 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 ના, બાયોડેટા અત્યારે જ નથી મારી પાસે.
તો ભાઈ તો કઈ જરૂરિયાત નથી.
હા, અત્યારે જ નથી.
પણ વાત એ છે કે કોઈ જગ્યાએ તમે તમારી ગોઠવણી કરતા પહેલા ક્યાંય લલચાતા નહીં.
હા હા હા
લલચાવો તો કોક ગરિયો કરી નાખશે.
હા હા.
આમાં ક્યાંય પડતા નહીં.
એવું તો એવું તમારે ધ્યાનમાં હોય તો કહેજો.
હા, ઈ બરાબર છે, પણ વાત ઈ છે કે તમને ફોન કરે અને તમે પછી લલચાઈ જાવ, લલચાઈ જાવ એટલે દેશે આવી થા.
હા હા હા.
અત્યારે ફ્રોડ કામ બહુ હાલે.
હા, એ કામ આવે ને તમારા વિડીયા જોઉં છું.
હા, એટલે એવું બધું થાય. એટલે આપણે એમાં બહુ ઝપટમાં નહીં ચડવાનું, નકર આ સેવા મેલ પડતી ને એની સેવા ચાલુ થઈ જાય. ત્યાં તમારી માની સેવા નહીં કરો તો એટલી એની કરવી જોઈએ.
હા, એ તો હા, તો વાંધો નહીં, હાલો મોકલું હમણાં તમને, બસ ફોન કરું.
ઓકે, આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા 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 હા.
ઓકે, હાલો મોકલો.
હમણાં મોકલો, હાલો.
બરાબર.
એ તમારે આમ જો મેં વોટ્સઅપમાં નાખ્યું છે ને, જે આ પાંત્રીસ વાળો નંબર આવ્યો છે ને એ નાખવાનો છે.
હા હા
હા, ઓલો જે વોટ્સઅપ બીજો સત્તાણું બે સડસઠ સત્તર જીરો ઓગણસાઠ આવ્યો ને એ નથી, એ નથી મૂકવાનો.
હા, તમારું નામ શું છે?
મારું નામ નવનીત જોશી.
હા હા.